ગામમાં મેં જાતા હું, બે પોટલી મારતા હું, આખા રોડ મેરા થઈ જાતા હે. मेरी सरकार चलती है मेरी, मैं નંબર 1 હું દારૂડિયા. પેલા તો વોટિંગમાં ઉભો ને બધું દારૂ પાવું. હવે મોડું થઈ ગયું છે ને તો ઘેર જઈને ખાવું. આ ચિયા વડે ઉભા છે હોય એ દેખાડે ને. આ તો આમ થઈ છે ચમ ચમ આમ થઈ આટલે.
ઓહો, પોટલી માસ્ટર. હા, એ મારો છોકરો આવે એટલે એ દુબઈ થી આવે.
હા, ચોય છે વળી ડૂબી જોઈ ગયો.
એ દુબઈ નહીં, દુબઈ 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 દેશ છે,
હા, મને કોનમાં કઈ થોડું.
દુબઈ દેશ છે. દુબઈ એક એવો દેશ છે ને, એ નોકરી કરે.
હા, આ વળી દુબઈ દેશ વળી હોતો છે.
ઓવે, એ નોકરી કરવા જો એટલે અત્યારે આવે છે.
એ નોકરી કેવી કરવાની હોય?
એ તો હવે છે નોકરી કરે, મને કોઈ ખબર નહીં.
ડૂબવાની હોય? આપણે
દુબઈ ના હોય એટલે એ કોક ભારે નોકરી કરે.
મુકો તરવાનું હોય ને એવું બધું હોય કે નોકરીમાં
એ તારા ના હોય, તમે જાજો એટલો ઘેર અત્યારે શીખવાનું.
ફારે વાળી મારા છોકરા ભેગું થાવ તમારા.
છોકરા ભેળું થવું છે?
હવે તમે વાતો ના ગમતું હેડી જપા.
ના ના ના, એમ તો અમારા છોકરા ભેળું થવું હતું પાડે તો ના પાડી.
હા, એમ તો એમ તમારે પથરી થઈ ગયું હોય.
હા, તો હું ના પાડી.
અને ખાધું નહીં ખાધું કે હવે ખાવાનું
હવે ખાવાનું છે, હું એની વાટ જોઈને ઉભો. એટલે હવે છે કેટલા આવ્યો છે હવે
એવું છે. એટલે આ દુબઈ દેશ હું પહેલી વાર વાપર્યું કે આ દુબઈ દેશ આવતો હોય છે.
દેશ છે તો તમે જોઈ જ નહીં હોય. જાવું છે તમારે? લઈ જાય એ ઇંગ્લિશ ને ઇંગ્લિશ મળશે
એટલે આ બનાકોઠા જેવી ના મજા આવે, એ ઇંગ્લિશ ના પીવો જઈ એ દુબઈની ના મજા આવે હોય.
તો તને બસ તને તો
આપણો બનાકોઠા ભટ હોય આપણો ઓવે હોય જેવી મજા આવતી જ નહીં મન ચોય.
એવું છે. સારું કહેવાય ને તો.
આ ખાલી બે 20 વાળી પી જવાની, પટી ગયું.
હા, સારું સારું સારું,
50 રૂપિયામાં બે પી જવાની એટલે આવી.
રેડી રેડી કમ્પ્લીટ.
હા
તમે હાલ પીને જ આવ્યા છો દાબી
હા, મજા આવી જાવ તમારે પીવું.
જોન હોય છે અત્યારે સોના મોના.
મેં આમાં આજ મને કહી દેવાનું પાછું એવું હોય.
એ તો ચો ના પાડી તો ગયા હો તમને.
અને તમારો છોકરો એ ગયો છે હવે ઇંગ્લિશ મળે છે કદાચ પીતો આ
હા, એ તો ના પીવે, એ તો એમ કેટલો બીવાય છે ખબર મારાથી.
ખોટા વેમમાં ફરો છો તમે. આમ થઈ વેડશે.
હવે જેઠાલાલ થોડા તમે સુધરી જાઓ, બધા કોઈ તમારા જેવા ના હોય.
હા, પીતો થઈ ગયો છે ને તમે હોય શું કહેતા એમ ભગત ભગત, અને અહીંયા તો પીતો હોય છે બિયર ને બધું.
ભગત છે, ભગત છે બાબડો મારો છોકરો, એમ તો તમને ખબર નહીં.
હું ના કીધું તમે ખોટા વેમમાં ફરો, વેમમાં જ રહેવાના તમે. બાઈક આવી નહીં ગયું.
એવું લાગે. આ આયો
આ તમારો વિદેશી.
છોકરા,
હવે ડેડી.
ચલો
તમારો છોકરા આવ્યો.
એ આવજે ભઈલા.
એ એ ભત્રીજા, કયો ગયો તું આટલા દાડા?
ડેડી, ये हुकली मास्टर कौन है?
હા, તમાર કાકો થાય, તાર કાકો થાય.
તેરા કાકા હું હું તેરા જૈસા બોલ શકતા હું. હું નહીં ગયેલો ને,
તમને સાઈડમાં આવતાર, સાઈડમાં આવતાર, સાઈડમાં લા ઠેલો મનાઈ દે, તો ઠેલો મનાઈ દે.
હું નહીં ગયેલો તો હિન્દી બોલું પાછો. હું કહું પાછો
આ બોલે તમે વાપરો, સમજો સમજો.
હા, બોલજે લે, બોલજે હેડજે, તું બહાર જો તો હેડ.
બોલ બોલ.
आपको तो मैंने घर पर आना ही किया था ना,
ક્યાં
આ શું બોલે છે કે મને તો સમજણ જ નહીં પડતી.
શી ખબર, મને કોઈ ખબર નહીં પડે, હું તો કોઈ સમજી જાય પાછા.
चलो घर पे।
લે ભુવન રોડે ઘડી આ પુનકા ઇલાકા હે.
ચડો લેડ ના બાબડો થાચો.
लेकिन ये कौन होती
તુમારા
તમારા કાકા ના કીધું, તમારા કાકા લગતા હું
તાર કાકો થાય, તાર કાકો.
है?
ભૂલી ગયો. હવે મારે ભેગું રહેતું તો
હવે મને તો હવે હિન્દી આવડતી નહીં. શું કહેવાય મને, શું કહેવાય હવે,
आप हिंदी बोलो ना,
શું બોલું,
શું કહેવાય હિન્દીમાં?
हिंदी बोलो।
ક્યાં બોલતી
કાકા શું કહેવાય હવે?
કાકો વળી ચાચા ચાચા.
ચાચા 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 ચાચા.
चाचा, अच्छा अच्छा, चलो घर पे।
હા, તમારા ચાચા આવું.
હડો
અરે જરા શાંતિ રાખો, મારે આપવું છે તમારું.
હડો તણ મારી હેડો બાર હડો થાચો છે.
તમારો તમારો છોકરો આવે છે ને, તમે દાબા એ આમ થઈ એમ કો
હા
डैडी ये कौन होती?
તમારા કાકા લગતા હું मैं रिश्ते में नहीं ખબર પડતી.
તને કીધું તાર કાકો થયા યાર.
वो लगती
ચાચા ચાચા સમજો.
चाचा लगती।
हाँ एम तू यार समझ के मेरी बात को, मैं नहीं जाता तो मैं समझ जाता हूँ બધું.
हाँ, अरे मैं समझती हूँ।
हाँ तो इधर
એ તું આ શું બોલે ચડે અમત એવું અમત એવું આ શું બોલે તેમ ચડે આવું બોલે?
તું છોકરી બીજી
ગુજરાતી બોલ કે આપણું.
બના કોઠા બોલ.
ये सब क्या होती?
વાઈડ વાઈડ
અરે અરે આપણી વાડ
हाँ, શું क्या है?
ફેન્સી ફેન્સી ફેન્સી
વાડ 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 ઓને શું કહેવાય, શું કહેવાય, કોટાવાળી વાડ.
કાંટા કાંટા ફેન્સી ફેન્સી કાંટા.
हाँ, फैंसी भाई,
હવે ફેન્સી ફેન્સી વાડ. હા ફેન્સી.
હા એમ તો તને ખબર તો હોય રે લો તો તું
समझ गया।
શી ખબર આ તો ચો હાલ જોઈ રહેલો.
लेकिन ये हमारे साथ कैसे आती?
હા આપણા બાજુમાં રહી છે,
મારું ઘર છે.
આપણા બાજુમાં રહી છે, આપણા બાજુમાં.
તમારા ચાચા હું આમ બે ભાઈ છે.
तुम हिंदी बोलो ना।
હવે હિન્દી કને આવડે હોય?
ભ્રો છે, ભ્રો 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 એટલે ભાઈ સમજી સમજી ગયો. હા એમ
अच्छा, भाई बहन होती,
ભાઈ બંધ નહીં, ભ્રો એટલે હગા ભાઈ સમજી.
હવે અંગ્રેજી શું કહેવાય, શું કહેવાય ને?
અલે અંગ્રેજી નારે શું બોલે કોઈ ખબર જ નહીં પડતી.
હડો જો હડો
चलो घर जाती।
ચલો એટલે મન તો સંઘર્ષ કરો.
શું કર આપણું.
डैडी ये क्या होती?
આર્યો આર્યો ચોપો, ચોપો દરવાજા એનો મતલબ.
है, चौपो होती, दरवाजा।
ઓવે
ઘરનો ધોપો.
तो इसका रिमोट विमोट नहीं है क्या?
અલ્યા ઓને જાચો ગાડી બીજી રિમેટ આવે ઓને.
આ રિમોટ નહીં, આ રિમોટ વાળો નહીં ચોપો, આ ડાયરેક્ટ હવા વાળો જોયા. આજે આ ડાયરેક્ટ ખુલે.
लेकिन ये बीच में क्यों बोलता?
આર્યા આ તો પેલા પીન આવી છે ને એટલા બસમાં બોલ બોલ કરે.
ये अच्छा, ये ड्रिंक करके आती
હા એ જો શું કહેવાય, રિંગ કમન કોઈ એવું સમજણ નહીં પડતી.
અલ્યા એ ડ્રિંક એટલે શું?
तो ये बंद नहीं करती।
બંધ કરજો, આ ગાવડા આવ્યા છે મને.
હા લાવજો, હું ગાવડા આવશે વાત ભાઈ.
હડો
અને તું
क्या आती?
ગાય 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 આવે, ગાય ગાય.
गाय, काऊ काऊ।
હા કાવ એ તમારી પાસે એમ શું હોય કાવ, એ અમને એવી સમજણ નહીં પડતી.
तो इधर कहाँ पर होती?
ભાઈ તો આપણે પેલા બોજેલી તબેલા હેડ,
ગાય માતા, ગાય માતા એટલે આપણે ગાય દોવા દે ખબર.
આપણે બોજેલી છે પેલા.
हमारे ये होती।
હા આપણે એ વસે હેડ એ બતાવું ભાઈ તને.
એટલે અરે બોલે શું કરે
શી ખબર મને કોઈ સમજણ નહીં પડતી છે ચોની પાસે શીશીને આવ્યો છે.
આમ પેલું છે.
तो ये ड्रिंक करके आती ना तो इसको समझा लेती, नहीं तो मारती।
હા ચમ હવે એ તો કાકો થાય છે ના મરાય.
અલ્યા આરે શું કહે ડ્રીમ એટલે શું કે
એ તમે પીને આવો છો એટલે હવે દારૂ પીવો ને એટલે શું શું કહેવાય એને?
એને એવું કહેવાય? શી ખબર, કોઈ ખબર જ નહીં પડે.
શું કહેવાય એને? એટલે છોકરા ક્યાં શું કહેવાય?
ड्रिंक।
એ અમને નહીં આવતી હેડજે.
ડ્રિંક ડ્રિંક હેડ દે, અમને નહીં આવડતો, અમે તો દોહા સક કરતા.
એ અમને
મગનજી ખાઈ લે પૂછ્યા.
એટલે ખાઈ નહીં દે.
હા, એમ નહીં, જમણવાર પટી ગયો છે, આટલું મોડું તો પાછો.
આપણે ચો જમણવાળા હારું કહીને જશે, આપણે ભક્તિ કરવા જશે.
એ વાત હાચી.
એટલે ખાલી આમથી નહીં લેવા
હોય, એને કીધું તું.
કેવરાયું છે નહીં.
લેડો.
હાથ દાદા હડો.
લ્યા, કોઈ મહેમાન આયા છે કે શું?
શી ખરી.
મેં કાં તો ડૂસી રીહેન જતી રહી, કહું આ નહીં મહેમાન બેમાન.
એવું હોય પણ નક્કી ના કહેવાય આમ થઈને તો.
આ તો અડધી રાતના મહેમાન હાદી એવા.
તો પછી આ તો તાણે આમ થઈ આમ થઈની વાત થતી છે.
તો પછી
डैडी ये क्या है?
આર્યું આપણું ઘર છે, આપણું ટાળ્યું હાઉસ.
हाउस। हाउस होती कि
એ જે હોય,
એ
बंगला होती?
એ જે હોય
બે બેસ ભાઈ. હા, ઠેલો મૂકવા દો. આ ઠેલામાં શું લઈને આવ્યા આટલો બધો વજન?
मेरा पलंग कहाँ पर होती?
બે જા. એ
શું આ બેસ ને મોસો કર, મોસો ખાટલો.
मेरा पलंग है
ખાટલો
कार।
આ તો આમ જ તો ને ભાઈ, આપણી ભાષા ઓમ ગોદડું ગાલું વાપરવું.
મને જ કોઈ ખબર નહીં પડતી. લાવ છોકરા,
तुम क्यों सोती? अपने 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 घर जाती तुम अपने घर जाती।
ક્યાં તું શું બોલે કોઈ ખબર જ નહીં પડતી. જોય આમ થાય આને શું કે કોઈ ખબર જ નહીં પડતી.
આગળ તો ઉભા તો
આ તો
ઉભા પાથરું.
અમને તો ગણતાય નહીં આજ તો.
लेकिन ये क्या होती है?
અરે આપણું ગોદડું, ગોદડું એ ગધેલા આવે ગયું હોય કોઈ નહીં
गदला नहीं है।
એ જે હોય હાસુ તું જો ને
હોય. અમે તો આમાં ઊંઘો છો. બે બેસ, પાણી લાવું પડે.
છોકરા, એ છોકરા, તું નોકરી ગયો તો તારે પગાર કેટલો હતો?
मेरा दोस्त का फोन आता।
અલ્યા માણસો તો
हाँ मैं घर पर पहुंच गई। हाँ अभी अभी बस 2 मिनट हुई है।
આમ થાય કેટલે રહ્યા?
હા
हाँ चलो ठीक।
અલ્યા આ તો બોલતોય નહીં મન.
આયો કરશો ભરી
હેડો હા,
લે
ये क्या होती?
આ કરશો અને પાણી
हम इसमें नहीं भी थी, हमको बिसलरी भी थी।
એ બિસલર બિસલર હોય નહીં લે સોનું મન પાણી પી ને
તારા બા એને પીધું, તું એ શાનું પીએ એવું?
ઓવે અમે એવું કોઈ જાણતા નહીં હોય.
ઓવે
એટલે પીવું છે
નહીં પીવું મારે, એ ઉડી જાય બધો નશો પછી.
मैं इसको बार बार बोलती तो ये बीच में क्यों बोलती?
એટલે કે ના કીધું તને કીધું આ પી પીને આવે છે એટલે બોલ બોલ કરે છે બસમાં.
डैडी तुम्हारा फार्मर किधर है?
હા ફાર્મર એટલે
तुम्हारा फार्मर
શાનું ફાર્મર છે?
શી ખબર,
का मतलब फार्म हाउस।
શાનું આવું ફાર્મમાં આવું કે
શી ખબર શું બોલે ફાર્મ હાઉસ?
हाँ
અંદર
એ આમાં તો કઈ આવું ખબર જ ના પડે ફાર્મ હાઉસ એટલે શું શું બને એમ મતલબ તો આમાં તો કે થોડું આમ
फार्म हाउस એટલે आपको नहीं पता चलती?
અમે તો કોઈ ખબર પડતી નહીં તારી ભાષા શું બોલે શું કરતું તું શું આ ભાષા શીખી છે? આપણે તો આ ગોમડાની ભાષા બોલ.
क्या बोलती?
તો જેઠાલાલ ચી ભાષા મારે
એ સમજાવો, તમારો છોકરો છે ભણવા મેં પેલો.
હવે આપણા ગામમાં કોઈ નારી ભાષા આવડતી નહીં હોય પાછી.
ઓય.
आप दोनों क्या गुटर गुटर कर दी?
આ જોજે હવે આ શું બોલે છે આ ગુટર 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 આપણે પેલો હોલો બોલે.
આ નવું વાપર્યું હું તો.
તો ગુટર ગુટર.
નોત નવું બોલું.
लेकिन आप दोनों क्या बोलती मुझको समझ में नहीं आती।
હવે શું કરું આ છોકરા આવો તો હું જ કંટાળ્યો હતી.
વાણા તો કંટાળી ગયો હું એ.
ભાષા બોલે હારી નવી ભાષા
અને પેલું ફાર્મ હાઉસ નું શું કહેતો તું?
શી ખબર? ફાર્મ હાઉસ એટલે હું કઈ સમજતો નહીં.
એ ક્યાં શું હતું?
इस जगह पर हम गेहूं लगाते हैं ना, उसको क्या बोलती?
શું બોલે લે આર્યો?
મને નહીં ખબર, મને તો કોઈ ખબર નથી.
તો જેઠાલાલ અમે તો સમજતો ના તું શી ભાષા બોલી લે?
गेहूं की हम नहीं बाटी खाते,
પણ કેવું એટલે શું આમ?
આ નવ
गेहूं गेहूं उसकी हम बाटी खाते हैं ना डिनर पर।
એટલે તું આ બધા વાત ભાષા કાઢી નાખી, આપણે ગુજરાતી ભાષા બોલજે.
डिनर पर नहीं खाते,
રોટલી નહીં વાત કર.
શી ખબર એવું કોક કે છે? શું કે શું બોલ્યો?
ઓમ કરજો.
डिनर पर बाटी बाटी।
એટલે રોટલી લગભગ વાત કરે. રોટલી હવે તૈયાર નહીં, બાજુ રોટલો પડે ખાવું હોય તો.
હા.
आपको इतनी सी बात समझ में नहीं आती तो उसका फार्मा किधर है?
પેલું કોરા આપણે આમ થઈ આમ પેલી સાઈડ જવાનું.
આ જો.
हम देखना चलती क्या?
અરે નહીં જાવ, બે છે ને.
હવે અત્યારે ચોઈ જાવ નહીં, બે જણ હવે હુઈ જાવે.
તો
ઓહો હો, શેતન ફાર્મ હાઉસ કહેવાય અને ઘઉં શું કહેવાય કેવું?
हाँ, उसको वही कहती गेहूं।
આ નવું નવું આવે.
ઓલા આ નવું નવો શબ્દ લાવે જોજે મારે મારો છોકરો એમ તો યાર નવા નવા શબ્દ
હવે એના ભાઈ તમારા માથું મગજ જતું રહે.
तुम यहाँ पर रहती हो?
આવ્યું. આપણું ઘર
ઘર છે ઘર.
ઘર ઘર ઘર
ટાળ્યું.
ઘર છે તે ઘર
हाउस
અરે જે નહીં તું તાર
શું કહેવાય એને?
हाउस
જો જેઠાલાલ ઘરને હાઉસ કહેવાય. હાઉસ
તમારા આ વાજે હોય મગજ જતું રહેવાનું છે.
એટલે બે તો તમે જાણો ચૂપચાપ.
ટાળ્યું કેવાય અને ટાળ્યું.
ટાળ્યું કહેવાય, ટાળ્યું ટાળ્યું.
ये घर नहीं जाती क्या?
હા
માર ઘર તો કોઈ બાજુમાં જ છે.
પેલું કરા નહીં આપણે પેલી સાઈડ.
અમથાઈ, એ અમથાઈ.
अच्छा,
હા
ये कौन आती?
એ તમારે આ દાદા તમારા
ये पालू जैसा कौन होती?
એ દાદા દાદો છે
તમારા દાદા છે મોટા.
કોણ છે અમતાજી?
આમાં છોકરો આયા દુબઈ થી.
મોકળ મૂઠો જોઈ રહ્યો.
આ માર ભત્રીજો છે.
ઓવે
ખબર તું એ મોકળ મૂઠો
ઓવે તાની વાત.
અરે હેર્યા છે?
તાર દાદો આયા અને આયા તાર દાદો છે. આ
આ તાર દાદા, બે
आती आती
બે દાદા
દાદા છે.
કેમ છે?
છોકરા, એ
ઓમે બે
જોઈ જતો ચાણી આયા રહ્યો.
છોકરા,
आती
હમણાં આયા જ છે.
આ ચાતી નાતી.
ये,
અલ્યા હારો ધનુભા, હારો દાદો રોમ રોમ કરે.
તે વાતો કરો, હું પાણી લાવું.
એના કાકા સંસ્કાર આવે તાર પદે પડે કે
હોય રહ્યો હોય તોય કે.
लेकिन आप क्या बोलती हमको समझ में नहीं आती।
મેકો કોણ પટેજી પડે હેઠો. એને કાકો તો હું નતો બોલતો આટલી ઘડા.
તો તમે લેવા ગયા તા શું?
હું તો આવતો હતો પેટ મારી કાંઈ.
તો ઘેર જતું રે. તમે ઓછી લેવા આયા?
કોના વાજે મારો તો દારૂ ઉતરી ગયો, હવે માથું ચડી ગયું.
તમે આમાં કામ જરા એકલા મેકો છો દારૂ દારૂ.
લે. અરે નહીં, હવે વાયાના ફાઈન હમણાં ખબર પડશે. બે હો.
એ દારૂ પીવે છે?
શી ખબર આ તો બાર ગોમ જો
લે ચાલો બાબા.
લે, આ દારૂ પીવે છે શું?
डैडी ये क्या बोलती
ના રે, નહીં પીતો, ભગત મોણા હતો.
આ કે
है?
હા,
ये क्या बोलती
શું બોલે અરે ચલો, તમને સમજણ પડે?
શું બોલતી બોલતી કરે બધી છોડીઓ જે કોઈ શું એનો હોય.
શી ખબર, એવું લાગે મને તો. આ મને તો જાને એમ કે કેવું મને ફાર્મ હાઉસ, મને તો એવી કોઈ ખબર પડતી નહીં.
આવા
હજી વિદેશ ભણવા મેલો, પાકિસ્તાન ના મેલો.
મેકો તો ખબર પડી તો પાકિસ્તાન જો હતો.
ચાલુ ભાઈ, એમાં શું વળી મેલવો પડે ભણવા તો.
ઓય ઓય ભણાવો તો કોઈક સંસ્કાર રહી. આ ગેહું બેહું શું? ગેહું એટલે શું થાય?
શી ખબર, કહું તો એવું મન તો એવું સમજાણું થોડું થોડું.
આ તો છેલ્લે દાદા ઓમ કરી તો મુક ઘઉંની રોટલી ખબર પડી.
આમ આમ કરતો
હોવે અલ્યા બાટા ફાટા ભેજી હોય તો કોઈ બાટા
जिसकी हम बाटी बना के नहीं खाते हैं गेहूं?
એ મને ના ખબર પડતી તું જે બોલતો એ.
પડ્યા
શી ખબર,
તો તાર સાહેબ ને સંગાત તું ના લાવી?
બસ ભણાવો તો
क्या बोलती हमको समझ में नहीं आती है।
હવે સમજાવ, આપણા ગામમાં કોઈ બોલે આવી પાછા?
પણ તારો ડોહો બોલે કોઈ મિલે તાણ બોલે કે?
આમ કોક તો બોલતું હોય છે. હું તો સમજતો નહીં એટલે કંટાળી બેઠો હું
આમ
પણ તારે જો દુબઈ તાર ભણવા મેલવાનો હતો કે
તો. પણ હવે શું કરું? તાર મેલ તો મેલાઈ ગયો, હવે પસ્તાવો થાય છે.
આમ થઈ મેકો કોણ પટે ને એમણે કોણ ડાકડા બાકડા ખુલી જાય બધું.
કોના કોઈ ટોકણું ના ખુલે.
એમ તો ના જેઠાલાલ, એમ તો થાપ ના મેલવાની હોય, વાત કરો તો.
હમણાં ખાય હો તો.
डैडी ये क्या बोलती?
આ તો
અમે આ બોલતી ખાતી આ બધું ચો આવ્યું છે નવું નવું બધા પાય.
આ શું બોલતી બોલતી કરે?
શી ખબર, હું વિચારું ચાર નહીં, મન તો કોઈ સમજણ પડતી નહીં. આ છે ચી ભાષા એ બોલતો હોય, આ બોલે છે.
हमको परेशान नहीं करती हो, नहीं तो मारती।
તો તારો બાય મારતો શું મારતી મારતી કરે?
હવે આ શું બોલે તું પાછા કે મારતા હોવે આ મારતી મારતી શું બોલે છે ખબર નહીં, પણ મને મને હું ચડે છે.
જેઠાલાલ રીમાં ચડાવો, છોકરો મારો છે, વાત કરો.
હવે તારો વિદેશી કાગડો શું બોલે છે કોઈ ખબર જ નહીં પડતી.
એ
કા કા કરે ખાલી.
ભાઈ કા કા કા
શું કરું ચલો બા, મારે હવે તો મોણા લે ને કોને અમે બોલે.
રાખો.
હવે હું આની ભાષા સમજતો નહીં હીરો
હવે હું આના માદલા શું
इसको अपने घर भेज,
શીખર હાર્યો હવે.
એ તમને ખબર
उसको अपने घर पर भेजती।
ચલો બા, તમને સમજણ પડે?
મને ચો એટલો આવડે છે,
આ ભેટી ને આ બધું શું બોલે કોઈ?
શી ખબર આ શું બોલે? ચલો બા, તમે થોડા ભણેલા, તમે તો ખબર.
ભણેલા પણ આટલું બધું નહીં આવડતું મને.
એટલે આ તો ગામમાં, આપણા ગામમાં કોઈ આવું ભણેલું જ નહીં.
ના
તમારો છોકરો ભણ્યો છે આટલું.
શું કરું મારે હવે?
लेकिन क्या बोलती आप?
હમણાં કોણ કોણ પટાઈ મેકું તમને હું જોઈ જાય.
કોઈ ના બોલ, તું બે રે ચૂપચાપ, તું બંધ થઈ જા.
હા
તું બંધ થઈ જાય તો તારી ભાષા ખબર પડતી નથી.
હા
હું આમાં મારા મગજ હવે એમ કામ મળ્યું છે.
તમારું શું થાય? મારું તો ચાંદુ મારું ચડી ગયું ને ભાઈ.
ये डैडी इसका मतलब क्या होती?
અલા ડેડા મેચી આવડ્યા છે ને, ડેડા ઘેર આવે ઘડીક ડેડા ને ઘડીક
શી ખબર, થોવાઈ દે નહીં કહેતા.
ડેડું ખાવું હે?
ફેન્સી વાર છે હાલ તો ડેડા નહીં રહેતા.
ડેડા કઈ નાખે છે, આ તો ફેન્સી વાર છે ઈ.
ફેન્સી કઈ જાય.
એ ઝલુભા હવે એમાં મગજ ખાઈ જવાનું છે.
આ તો અમે વિદેશ ભણવા મેલે તો છોકરા આવે જ છે.
મારી માં ડોશી,
વિચિત્ર વચિત્ર પાણી છે, વચિત્ર પાણી.
મારે તમારે ડોશી મગજ ખાઈ ગઈ અને હવે આર્યો આવ્યો છે તો આ મગજ ખાઈ જવાનું છે મારે.
વાંધો તમે ને મેલતા નહીં ને, હવે સોણ બોણ ભરાવે એટલે ઓનું કોઈક મગજ આવે.
ના રે, અરે ઓય રહે ને તો મારું મગજ તો આવતા ખાઈ જાય, હોમો મન પાગલ કોને મિલ છે.
ઈ તો અમે તો પાગલ થઈ જાય એના કરતા હાલથી તમે સોણ ભરાવો એને.
लेकिन आप अपने घर जाती।
શી ઘેર જાતી ઘેર જાતી કરે.
શી ખબર?
શી ખબર રાખ તો મારે.
એવું નહીં કે તમે તમારે ઘર જો, એવું નહીં બોલતો કોક, એવું કોક મને એવું કોક એવું સમજાય છે.
એ ચાલુપા, મન તો મારા ભાઈ માથું ચડ્યું, હું તો જો હવે અડ્ડે બે ચાર પીતા હું જઈને હુઈ ગયો, હવે કંટાળી ગયો છું.
બે કીધી.
એટલે હવે હુઈ તો પીધા વગર હુઈ જશો સોના માના.
એ તો જાવ છે જા, કોઈ નહીં પીવો છે તો પીછે કોઈ નહીં.
હા જેઠાલાલ, આટલા મોડા પીવા ના જબરે.
આ તમારા વાજે મારા છોકરા વાજે મારા માથું ચડ્યું, શું બોલે તો ભેગો છે ભટકાણો. આવો આવજો તમે ત્યાં ધલવા બે આવો.
સારું સારું.
હા,
ચાલુ બા, આ તો હંગાત છે તો છે રોડેથી.
તમે વાને ચોથી લઈને આવ્યા?
હવે શું કરું મારે? ના લાવ તમને રીશે બળે મારું પર.
તમારે આબુ છે ભજનમાં હવે?
ના હું અત્યારે અને આ તો આ જોજે આવ્યો છે ને હવે.
એ ઝલુભા, આ તો 1 વાગવા આવ્યો. ઘેરથી આડું બે મોડા હેડ્યા તને એક મોડું થઈ ગયું.
ચાલુ ભા, ચાલુ ભા, મારા છોકરાને થોડી માતા લેતા આવજો.
લે
હવે અમે નહીં જાતા ને ક્યાં જઈને હુઈ જા, અમારી માથું ચડ્યું છે.
કેમ એવું છે? ના તો ભજનમાં જતા આવજો થોડી.
ને ભજનમાં કોઈ માતર લેવા જાતા હશે?
આ તો શું તમે આ તો લેતા આવી થોડું. છોકરો આવ્યો વળી ખાતો જાય,
પૂછજો ખાવી માતર, એને ખબર નહીં પડે.
એ ના સમજે.
ઊંટ વેડા.
તમે તો બોલ બોલ કરો. મારો છોકરો કેટલો ખબર આ દુબઈ થી ભણીને આવ્યો, વાત કરો છો.
આ દુબઈ ભણી ના તો મોકળ મૂઠો હતો.
એ આવું તમે નોમ ન જ પાડો. હું ભાઈ
હવે ન્યાનો હતો ને તારના મોકળ મૂઠો કહું છું એને.
ચો મોકળ મોટો ના અરુણ નોમ છે.
અરુણ
હું ભાઈ એમ તો થોડી મર્યાદામાં બોલો.
બધી મર્યાદા છે. લેલા હેડ જાઓ તો મગજ બગાડ્યું
દુબઈ થી આવ્યો છે.
સમજાય?
તો ડુબાડી નાખો તો દુબઈમાં તાણી.
डैडी, मेरा डिनर का समय होती।
હા શું કે છે?
ઈ તમે તાર કૂટે તો ઝલુભા હેડ તો
Dinner dinner.
એ પણ બે ચાલુ ભા ઘડીક વાર
ના અમાર જા હવે ઊંઘશે નહીં.
ગતું બી એવું નહીં.
અને ભજનમાં દાદા માતા લેતા આવજો.
ના માતર અમે જો લાજો છો પછી.
આ મારો બનાસકોઠો આ.